જય બુટવાનમાં, જય મેલડીમાં. હાલો, જો વીડિયામાં અમે આજે બનાવી છે ને ઉતારી છે, રસોઈનો છે અમારો. તો અમારું ભાવતું ભોજનમાં બનાવ્યા છે દાળ ભાત ને બે શાક બનાવ્યા છે. લઈ તો જઈ બટેકા કોરા બનાવ્યા છે, ચણા મગ બનાવ્યા અને પણ દાળ બનાવી, ભાત પણ બનાવ્યા છે. તો આમાં ભાત છે, આ પણ બટેકા બનાવ્યા છે. અમારે બટેકા તો બધા લોકો તમે એમ કહો કે બટેકા તો તમારે હોય જ તે, પણ અમે ભાવનગરનું ભૂંગળા બટેકા વખણાય ને એટલે અમારે બટેકા બનાવ્યા, મસ્ત લાગે. અને પણ પાપડ બનાવ્યા અને આ ચણા મઠનું શાક બનાવ્યું છે. જો આ ચણા મઠનું શાક બનાવ્યું અને રોટલી આમાં છે ગરમ ગરમ, કેમ કે પંખાની ને હવે ઠંડી જરાક વાતાવરણ થઈ ગયું છે તો એવું છે. અને આમાં શું છે કે આ તો મઠનું પાણી છે ખુશીબેનને પીવાનું. અને અત્યારે હળદર, આંબા હળદર અને આપણે કે ને લીલી હળદર એ પણ છે. અને આ લીંબુ ને કાંદા બે, અને આમાં છે છાશ અને પાપડ. અને આમાં દાળ છે. લોકો કે દાળ તો બતાવી, આ દાળ પણ છે, સિંગદાણા નાખીને બનાવેલી દાળ બનાવી. કોમેન્ટમાં એમ કહેતા કે હું કહેતો હતો જઈ કે વિડીયો ભાભી નથી બનાવતા એમ.
હા, એ તો ફઈની ઓલા વિડીયામાં કોમેન્ટ આવી હતી.
હા, વિડીયો બનાવવામાં હું પણ કારક કારક બનાવીએ, અમે ટાઈમ પરવાર બનાવીએ એવું છે. તો નવું વર્ષ બેસી ગયું છે, એનાથી મહિનો પૂરો થઈ જશે. તો હવે જમવા બધા બેસી જશું. હવે અમે આજે છે રવિવાર. ખુશીબેનને જયભાઈને સ્કૂલ પણ ખુલી ગઈ છે.
જાતી નથી પણ
કાલે સોમવારથી જઈશ ને, હવે સોમવારથી જવાનું.
કાલે જવાનું.
અને
6 તારીખની ખુલ્લી છે.
રિઝલ્ટ હજી કંઈ જોયું નથી ખુશીબેનનું શું આવ્યું છે એ
કાલથી જવાનું.
ફેલ.
એવું.
ફેલ નથી.
અને જયભાઈનું રિઝલ્ટ આવે છે આમાં સુમની હાઈસ્કૂલ છે મુરઘા કેન્દ્ર.
નથી આવ્યું હજી. હજી નથી આવ્યું.
અને જયભાઈને પણ ચાલુ થઈ ગયું, 2 દિવસ ભરી આવ્યો ને તું સ્કૂલમાં.
હા.
અને કાલથી રેગ્યુલર હવે હાવ બધા સ્કૂલ ઉપર જવા મળશે બેનભાઈ, એવું છે. તો હવે જો જમવા બેસ્યું, હાલો લોકો તમે જમવા, તમે કાંઈ આવી તો નહીં શકો. જોઈને લાઈક સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, બરોબર? એવું ખુશીબેન એમ કે મને બોલવા દે એમ, લાઈક સબસ્ક્રાઈબ એમ કહેશે, બોલવા દે ને. એમાં છે ખુશીબેનને હજી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બસ એ નિરાશ થઈ ગઈ.
ખુશીબેનની થાળી કાઢ પડી.
ખુશીબેનની થાળી હાલો કાઢી દઉં. ખુશીબેનને શું જમવાનું છે? રોટલી, ચણા મઠનું શાક, બટેકા તીખા તીખા બનાવ્યા છે હો બટેકા.
બધું હાલ છે જ ત્યાં.
હે ખુશીબેનની થાળી પણ. તમે ઊભા થવા હાલો, બે જાઓ. એક રોટલી મેલો બેટા, બે.
એક જ તે.
આજે જવું છે અમારે બેન ના ઘરે.
ફઈના ઘરે જવું છે, ફઈના ઘરે, ખુશીના ફઈ, મારા નહીં હો, ખુશીબેનના ફઈ. એક બટેટું મેલ બેટા.
તારા કાંઈ નહીં ને?
મારે નણંદ થાય ને મારે દીકરી થાય. ફઈ કીધું ને એટલે મારા તો ફઈ જયા ફઈ હતા, એ તો દેવ થઈ ગયા
જયા.
એ તો બિચારા, એ તો ભગવાન હતા.
બિચારા ભગવાન. તો માંડવી આમાં આપણે કેવા મકવાણા હતા ને ફઈને, એ
મકવાણ ચૌહાણ, ચૌહાણ.
સોહાણ કે સોલંકી?
ચૌહાણ.
સોહાણ. ત્યાં એ બિચારા બહુ કે આવતા જ ના માંડવી, કે આવતા જ ના, એક દી ટાઈમ રેત આવું છે બિચારાને.
દાળ ભાત આપતો પછી.
દાળ ભાત ખા દઉં બેટા,
થોડોક ચણામાં નાખ ને એના.
વાટકા.
ચણા મઠી દઉં ને પડખે આપી દઉં કે બેટા, કે વાટકીમાં દઉં?
પડખા.
આ થોડીક શિયાળાની મોસમ થઈ ગઈ છે.
પાપડ એક વાર મૂકી દે બધા.
જુઓ આમ તો બિચારા ખુશીને પપ્પા હવે ચાલુ થઈ ગયું તો ટાઢું ટિફિન બિચારા જમતા હોય, સવારમાં બનાવી તો.
મમ્મી, દાળ
હે, દાળ ભાત હાલો આપી દઉં બેટા.
દાળ ભાત. ખાવાનું ચાલુ કરી દઉં, ચાલુ કરી દઉં.
હે, હા, ચાલુ કરી દે. ખુશીબેન કેવું લાગી છે?
ભોગ બોલો. એને આમાં મેં એમ દવા દેવા જવાની છે.
ખુશી ને
ભૂખ લાગતી નથી.
હમ.
ભૂખની દવા દેવા જવાની, બરાબર ને?
હાલે બસ, કેટલી આપું છે તો દાળ?
અને તારા પપ્પાના ડોક્ટર બધા કોણ છે?
ઓલા ભાઈ પણ.
હા,
હાલ.
Family doctor.
કેમ ઓલા
ફેમિલી ડોક્ટર છે એટલે તારે દવા લઈ આવવાની.
ભૂખ નથી લાગતી તો ભૂખ બહુ લાગવાની દવા.
અરે ભૂખ ખુલ્લી છે, ભૂખ લાગવાની ક્યાં વાત કરે,
ને બહુ ફૂલ ભૂખ લાગવાની દવા લેવાની છે.
દવા.
તો ડબલ ખુશી. બસ એવું છે.
અને ફૂલ ભૂખ લાગવાની દવા લેવાની.
અમારા બા ગયા હતા ભાવનગર, પણ ભાકુબેનને તેડાઈ લીધા છે દેવીશા બેને. બા આવો, ગમતું નથી, બા આવો.
રોવા મળે.
હા, રોવા મળી હતી તો બા આવી ગયા.
એ એનો પોપટ છે ને, બાનો પાડેલો પોપટ છે.
બાનો પાળેલો પોપટ છે મારા બા. ક્યાંય ગયા, અમે ગયા તો જઈએ ખોટી ખોટી બીક બતાવી કે હાલ તને નાખી દો, તો કે એ મારા રમા બા હાલો, મને જઈલો ખાડી નાખી દે, નાખી દે કે. એટલે ભાકુબેને જો બાને તેડાઈ લીધા. બાને હજી કેટલા અઠવાડિયું ગયા છે બિચારા, ત્યાં તો પાછા આવ્યા.
હમ.
અને કે સોફાનો ભાવ કેટલા બસમાં કે ટ્રેનમાં આવ્યા બિચારા.
ત્રણ ત્રણ
3 વાગે ઉતર્યા કા 3-2 વાગે ઉતર્યા, 4 વાગ્યા
ટ્રેનમાં ટ્રેનમાં શું ભાવ હાલે?
આયા.
ટ્રેનમાં શું ભાવ હાલે?
હે, ટ્રેનમાં 120 રૂપિયા છે, 100.
બસ.
હા,
મોટી ઉંમર થઈ ગઈ ને એના એટલા લે, પણ આપણી જેવાના તો 300 લે.
નહીં, 120 રૂપિયા છે,
બાકી ઓલો ડબ્બો
હાવ
120 કે 130.
થાય ને
સસ્તું.
ભાવનગર બાંદ્રા
હા સસ્તો, તો એને ભાગશાળી કે ટિકિટ મળી ગઈ, નકર તો ટિકિટ મળવી મહત્વ બહુ નથી બાપા.
120 રૂપિયા, ભાવનગર બાંદ્રા.
એટલા જ લે ખાલી.
120 રૂપિયા કે 130 રૂપિયા.
ત્યાંથી કેટલા વાગ્યા? 7:15 વાગે ઉપડી હતી ને ટ્રેન, 6:30 બાની.
6:30 એ બાંદ્રા ઉપડે ને ભાવનગર.
તો બા લાયા છે ગાંઠિયા થોડાક બિચારા લેતા આવ્યા ભાવનગરના કા.
એ કે ખાજો.
મંગાવ્યા હતા, મારી ટ્યુબ લાવવાની હતી ને.
ટ્યુબ ને હતા એટલે મગાવ્યા બાએ પાસે ગાંઠિયા ની એ છે ડબ્બામાં ભાવનગરના ગાંઠિયા.
ઉતારો.
ખુશીબેન ને દે, તું ઉતાર લે ને, પકડતો જો
હાલે.
આનંદ
આ બાજુ લાય અહીંયા.
અહીંયા અહીંયા પકડ.
તો જો ભાવનગર મસ્ત કરના કરકડા તીખા કેવાય ને એ ગાંઠિયા લાવ્યા.
લસણિયા.
હમ હમ
અને જો આ મસ્ત ના છે,
મારી હાટો લાવી.
આ ખુશીબેન ને વાલામ વાલા છે.
મને આપો ને થોડાક.
જો તો તરત માગ્યા મને આપો ને કે
હા બસ થોડી
આપો થોડાક.
તોડી નાખું એમ.
હમ.
બહુ કડક, મારે દાંતે નથી બેન. કાતર કે લાય, કાતર કે એવું કંઈક લાય, સરી કે કાતર મનથી નહીં ખુલે.
આ તો તોડ નાખો ને દાંતે.
નથી મારા દાંત કામ કરતા.
એમ ન તોડાય.
હા
બધું બહુ કામ કરે બોલવાનું.
દાંત હવે નહીં ને કેટલા 45 50 પોખવા આવી ગઈ તો દાંત ન જાય હવે.
લો.
50 નથી થયા એટલે. હા,
ચાલી ચાલી નથી થયા તમને.
એટલા થયા હોય પસા તો ન પસાની અંદરમાં હશે.
ચાલી નથી થયા, ચાલી નથી થયા તમને.
42
86 સાલમાં છે જ ને
બસ બસ બસ.
42 42
42 ન હોય જરા, હા 42 ન હોય, 44 45 હાસા હોય બેટા.
આ ગાંઠિયા બહુ મસ્ત આવતા.
ઉંમરમાં આપણે ખોટું બોલીએ ને તો આપણો શહેરો મોટું ગટપણ કહી દે.
42 છે.
ઓલું ઓલું
42 થયા, હું
હવે મૂકી દે,
42 ત્યાં
ગણ્યા હતા.
હવાઈ જાય.
આ તો મૂકો.
આ લાય એ મૂકી દો લાય. આપણે છે ને શહેરો કહી દે બેટા. આપણે શું જાય ને કે મારા એટલા વર્ષ છે કહી દે.
એ લગ્નમાં મને દાખલો નથી આપ્યો કઈ મારા હારાએ.
પેલા ક્યાં દાખલા નતા, ઘરે જન્મ થતા ને ઓલા પડે કરે.
ટૂંકમાં વરદી મોટી છે મારી કરતા.
એ પેલાના માણસો એવા હતા ને, અને અત્યારે તમે દાખલા આપો, બાયોડેટા આપો તોય નથી બિચારાને હરખું. ના પેલાના હોય ને બોલી ઉપર એટલે હાલે ગયા આપણે તો.
એ બોલી ઉપર તો સહન શક્તિ કરીશ ને.
હા એમ તો પછી કરીએ ને આપણે બે.
તારી હું કરું છું,
આને મારા એ કે મારા ઘરવાળા એમ કે ખુશી પપ્પા કે તું બહુ બક બક, હું મારે દુઃખ છે, તારે એનું દુઃખ હોય, તું કાંઈ પીને કે કેવા જલસા કરે કે, તો એમ માની લેવાનું. બીજું હું
મમ્માને સાઈઝ આપો ને.
સાસ આપું તો હમણાં હું તને કીધું તું કે હાથે ભવ આ ન મળે જો એમ ન હોય પાછા એમ કે મને ભગવાન હાથે ભવ હાથ આપજો
ન હોવી જ ન જોવે, હોવી જ ન જોવે.
ભગવાન કન્ફ્યુઝ છે.
એમ કે ભગવાન કે આમાં મારે હું ઓપ્શન લેવો હોય કે બે બોલે એટલે એમ કે હાલે કઈ જ મજા આવે જિંદગી જીવન, બરોબર ને કા
પેલા મારા હારાને કરોડપતિ કરે ને પછી મને તું હાલે, પછી એને કરોડપતિ કરી દેવા જોવે, નકર તું મને જતી જ રહી.
એવું છે. એને પેલા હતા એટલે હવે ન થઈ કે એને બેનસા હાલતા પેલા, અને હવે આપણે હાલશે હાલ જ ને આપણે ન હાલતા ઠસા ઠસા બેનસા હાલતા ને આપણે તો હોય જ તેને કોઈ પેલા ને હતી જ તેને.
ના ભાઈ, બેન તો અમારે બાપ દાદાનું બધું હતું જ, બધું અમારે બધું હતું જ તે. હા,
અત્યારે હોનાનો ભાવ તો તમે જુઓ,
એ હોનાના ભાવ જવા દે ને.
1,32,000.
1,32,000. તો અત્યારે બિચારાને ક્યાંથી કોઈને વીઘોય જમીન લેવાની કોઈને બિચારાને છે સમય? એ તો તમે વિચાર કરો.
એક તોલાના.
મકાન લેવું હોય તો માથાના વાળ જેટલા વ્યાજ કરીને તોય નથી લેવાતા. લેવાય ન લેવાય? એ થઈ ગયા ને થઈ ગયા.
તો તારા ભાઈને કહે છે ને 5 લાખ રૂપિયા ઉછીને આપે તો મકાન હમણાં લઈ લે.
5 લાખ તો એ ન લઈ લે.
લોન ન લઈ લેવાની તો.
એને લીધી છે તોય એને દઈ દીધું, પાસોદરા લીધું હતું તોય. તો ખુશીબેન જો બેઠકમાં જુઓ, અમાર ખુશીબેન ને જો.
હા, ખુશી એ અમારે રામપુરમાં. હવે બેઠ બેઠ બેઠ, એવી રીતે બેઠ.
હવે હવે
ખુશી
ના, બહુ મસ્ત ભાવનગરના ગાંઠિયા બહુ
છે
તું
મસ્ત હોય.
રામપુરમાં.
આખી ભાવનગરની છો લાલ દવાખાનાની.
કેવા મસ્ત આમ ઝીણા ઝીણા
રામપુરમાંનો અવતાર છે
ઝીણા ઝીણા છે,
કે
મસ્ત બહુ છે.
રામકુંવરમાં છે. હું એમ કે મારા બાપુ દાદાના બા ઉપર ઉતરેલી છું,
હું મારા બાબુ દાદાના બા ઉપર ઉતરું છું.
ક્યાં
એની જેવી જ તે શું કા
એનો અવતાર જ છો તું.
એની જેવી.
એનો અવતાર છે. બોલતા જ નથી એમ કે છે. તો તમારે કઈ કેવું વાત કરવી છે? ના ના, થોડીક કઈ
એ બધું તમે જ કરો,
કાંઈક તો બાધો મારે બાંધતા જ નથી કોઈ દી.
એ મારે કાંઈ નથી કરવું.
બાધો તો ખરા, કારક તો બધાને કા. હાલો તો જો અમે હવે જમશું.
લાઈક કરો,
બપોર ટાણા કહેવાય, બપોર ટાણા એટલે અમારે તો 2-2:30 તો વાગી જ ગયા છે, પછી 3 વાગે એવું થઈ જાય, 3 વાગે. તો લોકો તમે લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, હું મને ભૂલાઈ ગયું હમણાં કીધા બોલ.
લાઈક કરો, શેર કરો,
લાઈક.
લાઈક કરો, શેર કરો,
પછી પછી.
સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં લોકો. તમે એને કહેતા ભાભીના વિડીયા નથી બનાવતા, તો પણ અમે ધીમે ધીમે બનાવશું. કાંઈક હવે છોકરાના નિશાળ ખુલી ગયા, એનો ટેમ સમય રે એ પ્રમાણે બનાવશું, બરોબર ને જયભાઈ?
હમ.
ભગવાનને આશીર્વાદ એવા માગજો બધાય કે અમારા ધંધા પાણી હારા ચાલે ને સારા બધા રહી, બરોબર એવું હોય ને. તો લાઈક કરો, શેર કરો. બેનને કે ને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
નહીં,
ને જોવો, અમે દાળ ભાત ખાઈ રહ્યા છીએ.
એક વાર ખાઈ લીધા છે અને હજી બીજી વાર લેવાના પણ બાકી છે હજી વાર.